આ છે રામાપીરની, અમારા રામદેવ પીરની ધજા. જય રામાપીર. બહુ બદામ ખાધી અમે, ઘણી બદામો ખાધી, બહુ પાક્કી પાક્કી બદામો આવે.
નહીં, આવે જો હસી. હા બાપા, ભૂઈ નાખજી બાપા, હોવા રાખજો.
બંધ કરી દીધું.
જય માતાજી મિત્રો. આરતી પિયર જાય છે ઉત્તરાયણ કરવા અને અમે હવે ખાલી ખામ ઉત્તરાયણ વગર. હું પતંગ.
તમે શું પતંગ કે મારે પતંગ ચગાવવા નહીં.
એટલે તમે જો ઉત્તરાયણ કરવા તો
એવું ને, અમે દિવાળી વેકેશન કરીને ને તાનો નહીં જ્યો.
સારું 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 સારું.
પકડો લો.
ચાલો.
તમે પાકીટ લીધું ને અંગાજ?
હોવા લીધું છે ને.
પેલાના જેવું ના તો બજારમાં જતા પાકીટ ના.
ઉકસ જાય છે આરતી. હા, આધું તો આ રહી.
આ રહી.
ઉકસ જાય છે આરતી.
એ હું આ પતંગ લાયા છે પેલો.
હરખ જોવો ખાલી, હરખનો પાર નહીં આજે તો. હા હા, નહીં આદુ. જો રમાપીરની આજે બીચ છે અને કેમ્પ જોઈ શકો તમે.
કેમ
હા હા, જતો રે પાછળ કેમ્પ.
પાછળ જ્યો એટલે એવું કરો છે તો ઉતારી લ્યો.
જય બાબારી.
બધા ચાલી જોજો દર્શન કરવા.
હા, બહુ પબ્લિક છે આરતી હો આજે. સાઈડમાં રોડ.
અમારા ધામમાં પેલા ઘણી કમેન્ટો હતી ખબર એક વિડીયોમાં કે મહેસાણા રામાપીરનું જ કુકસ ન કીધું. હા
હા, બીજું તો હા
હશે તાણ તો જમીન વેચાઈ છે બધી એકણ બાપા.
ભાવના આવ નહીં.
હારું નવું કેમ્પ હોય નતો હોય, કદી જોયો નહીં. જો બધા મંદિરે દર્શન કરવા ચાલીને જાય છે અહીંયા કસબામથી મેસ કુકસ. અને અહીંયા પણ એક નવો કેમ્પ અહીંયા ચાલુ થયો, પહેલા નતો અમે તો એક. જય રામાપીર.
આ અમારું કુકસનું નેળિયું. અમે પેલા અહીંયા ચાલીને બોર વેણવા જીતા હતા, નાના હતા ત્યારે. હાદુ અમે નેનો હતો ને એટલે એથી હેડી છે કે હેડુआ બોર વેણવા જતો હતો.
ઝૂમ કરતો 1 2 3 એટલે ઝૂમ થઈ જાય.
આવી ગયું કુકસ. આ છે રામાપીરની, અમારા રામદેવ પીરની ધજા. જય રામાપીર. જોઈ લો, આજ બીજ હતી, બીજનો જણો મેળો પડી ગયો. અમે જોજો
કાલ ઉતરાણ પાછી
ઉત્તરાયણની ઓની બીજ એટલે તો હા
આટલી પહેલી વાર જોઈ પબ્લિક.
ના, દર વખત દર બીજે આવે આટલી પબ્લિક.
અહીં ભાઈ તો મને જાહેર
પેલામાં પપ્પાનું ઘર બધું છે તો ઓળખતે કે એ પેલું બદામ વાળું ઘર રહ્યું ને એ ડાયાભાઈનું ઘર, બધું એવું કહેતા. જોઈ લો, આવી ગયું અમારું ઘર. આ રહ્યું અમારું ઘર, જોઈ લો બદામ.
હોઈ ગયો હોઈ ગયો.
આગળ જવા દેતા હેડો.
ગાડી આગળ જાય.
હા, આ છે મારા પપ્પાનું ઘર. બહુ બદામ ખાધી અમે, ઘણી બદામો ખાધી, બહુ પાક્કી પાક્કી બદામો આવે. હાદુ આવી ગયા મામાના ઘરે? આવી ગયા, આવી ગયા ને? 2 દિવસ જલસા નહીં આવે, 3 દિવસ. જો અમિતને તો મૂડ જ નહીં. હવે અમિત 3 દિવસ એકલા
ફ્રી ફ્રી એકદમ ફ્રી મોજ.
ફ્રી. ફોનમાં જ બોલ્યા જોઈ તમે.
લે ઉતાર દે કે તારે
લેતા આવો બધું, લેતા ખાલી લેતા.
હવે કશું નહીં, જોઈ લે. વાત કરી તાર. જો આ બીજો રવો થોડો જ વધે મિત્રો.
બાપા,
આજે કોક વાત કે મને, બોલ બોલો વાત કે
આપણે કાલે આપણે સ્કૂલથી આવે એટલે આપણે ફરવા જઈશું.
કઈ જગ્યાએ ફરવા જઈશ ઉત્તરાયણમાં?
ઉદયપુર. ઉદયપુર.
ઉદયપુર? હા હેડો, આપણે બે, બીજું કોઈ નહીં?
ઓવર. ના, કોણ ખબર?
હા રે,
મારા મમ્મી અને હું અને મારા પપ્પા અને તમે અને હું.
હા હા હેડો, મૂડ આવ્યો ને.
ના, અમારી ગાડી લઈ જવાની.
સારું સારું.
મારા પપ્પા ડ્રાઈવર.
હા,
ડ્રાઈવર. એ મારી
જો રમવા આવી ગયા છે ભાઈ, ટીમ પાડતા નથી. બીચ છે આજે.
આ ઘણી વરસ છે.
બાર બીજના ધણી.
અરે કન્યા કન્યા શું કરે? કન્યા કન્યા આખો દાડો.
નહીં નહીં, આર્ય જેવા હશે. હા બાપા, ભૂઈ નાખજી બાપા, ઓવર રાખજો.
બંધ કરી દીધું.
ઓને નહીં લઈ જો આર્યન આબુ થાય જો આર્યન છે.
હવે તો બંધ થઈ જાય.
ભોર્યા લે આજે વીમો આપે કર્યું નહીં આર્યન આપે. ગાડી આટલી બધી વળી આ બાજુ. ચાલો બેસી જાઓ. બચ્ચા પાટી બેસી જાઓ. હા, તું બેસી જા ના હોય.
ચાલો.
બાપા પકડી છે આઈ રહ્યું.
હવે પકડી એક જ હવે તો કઈ એનો છોકરો.
ઊંચું કરવું પડે. પડશે નહીં બાપા.
હા, વિડીયો ચાલુ આવે બંધ? અરે
ચલાવવાનું કરો.
નોળિયો આવ્યો.
બાપા, આરે ચપ્પલ કોઈ નો ખબર માટી અંદર ચપ્પલ.
એવું ના કરાય.
એ હવે
આ પગ ઉપર પડ્યો પગ.
એક જ આ સાઈડ બોલ.
હવે એક એ સાઈડ નો, પેલી સાઈડ,
આ સાઈડ.
એ સાઈડ નો પડ્યો નેચર. આટલા તો સાયલેન્સર હતું.
વાંધો નહીં, આમ હાથ લાંબો કરો. પવન જ નહીં યાર, જો
હા, કઈ ના.
પતંગ એ ચકતો નહીં પેલો જો જો. ઉતારવાનો નહીં.
લો.
ચલો, જો આર્યન, વીરુ અને આરવ ખેતરમાં આવી ગયા છે પતંગ લૂંટવા, પણ પવન નથી. ઓને લઈ લો.
અહીંયા
બચ્ચા પાર્ટી કોણ લેશે?
એક કે પતંગ આવવાની પપ્પા.
એનું ઉપાડ લે, આખો તેલ લેવાનો, તેલ લે.
હું
ખેતરમાં આવી ગયા છે. તમે પાછા આયા? બોર આયા જતો રે. બોલ લીજો અલગ. આરે હોય મસ્ત પાકે હોય. આરે જો હોય ભૂલી ગયો. એક વળગી જોઈ, પેલું છે, પેલું લઈ લે. પેલો રે પાકો આર્યન નાલ.
બધા કાપા
અરે નેચર રે, આરે નેચર રે, આરે આરે લે. આર્યન, ખાવું તાર?
પાપા કયું ધક્કુ લાવી.
ધક્કુ ના મારે વીરુ હતું.
ચૌબુર.
આપણે હાલવી ના
બોલ.
આટલો તો મસ્ત હી લે. હજુ થોડો ઘણો વળગ્યો ને યાર. જો અરે જો કાચો, અરે વીર જો, અરે અરે તોડી લે. કોઈ નહીં, ત્યાં જ છે. જો પણ વળગશે આમાં.
પવન ઓમનો લે.
એટલે શું જાહે જો.
પપ્પા, પવન ઓમનો લે, પતંગ એ નહીં આવે.
હા.
બધા પતંગ મહેસાણા બાજુ જાય.
સારું.
ઘોડો બાપુ મેં.
જોઈને ખાજે. આમ કોટા નેતા જો, હું હાલો આવે જાય. દે. નેચા રૂ પડેલો નહીં વીરું.
આ કલકુલિયા મસ્ત હો.
હમ ક્યાં?
બબલા બબલા.
લે.